સીતારામ. ઘણી બધી કમેન્ટો આવે છે કે બેન, તમે બાને સાચવતા સાચવતા, કામ કરતાં કરતાં, જોબ કરતાં કરતાં આટલા બધા રિલેક્સ કેમ રહી શકો અને એ પણ હસતા મુખે? મિત્રો, બીજું કાંઈ જ કારણ નથી, કારણ આપણી ઉપર જવાબદારી છે. જવાબદારી અને બીજી સમજણ. જ્યારે આપણે પરિપક્વ વધારે થઈ જઈએ ને ત્યારે આપણી સમજણ પણ વધવા માંડે કે આ કામ આપણે જ કરવાનું છે, આપણા સિવાય કોઈએ કરવાનું નથી, આપણી ઉપર છે અને આપણે એને પૂર્ણ કરવાનું છે. જ્યાં સુધી એ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આપણા જીવને શાંતિ મળશે નહીં. એટલે આપણે જે છે ને એ એકદમ સક્ષમ બની જઈએ કે ના ના, હું કરી જ નાખું. અને થાક ન લાગવાના બે કારણ છે. કોઈ પણ કામ તમે છે ને પ્રેમપૂર્વક કરો ને તો થાક ઓછો લાગે. એ જ કામ તમારી ઉપર થોપવામાં આવે ને કે તારે જ કરવાનું છે, તારી જવાબદારી છે, તું કેમ તારી જવાબદારી ભૂલી જાશ, આ તારું છે, આ તારું છે, તો એ કામનો આપને થાક લાગે છે. આજકાલ કેવું બને છે કે કોઈને કામ કરવું ગમતું નથી. વૃદ્ધોને સાચવવા, એને ટાઈમે ભોજન આપવું અથવા તો એના સાથે રહેવું એ વાત તો એક બાજુ રહી, પરંતુ હાલની જે યુવા પેઢી છે, જેની આપણે ખાસ અત્યારની વાત કરીએ, તો એને ઘરનું કામ કરવું પડે ને તોય તકલીફ પડે છે. આ સાચવવાનું ને જોબ કરવાની નહીં તો બધું છોડી જ દો. તો એના માટે જો આ કામ કરવા આપવામાં આવે તો એક બોજારૂપ બની જાય છે અને એ જીવનથી, પોતાના જીવનથી થાકી જાય છે અને ઇનકાર કરે છે. આમાં બે બાજુ છે કે જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ પરિસ્થિતિને આપણે સ્વીકારી ના લઈએ, સમજી ના લઈએ અને મનથી આપણું એને ના માની લઈએ ત્યાં સુધી આપણે એ કામ ના કરી શકીએ. હવે બાનું કામકાજ ને મારું કામકાજ એવું છે કે હું લગભગ નાની ઉંમરથી અહીંયા આવી સાસરે, ત્યારથી હું ને બા જે છે ને એ સાથે છીએ 16-17 વર્ષથી. અને આ ઘર સાસરું જે છે ને એને મેં મારું ઘર માની લીધું હતું. પછી મેં માવતરની મોહમાયા મૂકી દીધી હતી. અત્યારની પરિસ્થિતિ કેવી છે કે આપણે જે છે ને માવતરની મોહમાયા મેલી નથી શકતા, એટલે આપણે બે પરિસ્થિતિ વચ્ચે આપણું નિર્માણ થાય. વધારે મોહમાયા ન્યાની હોય એટલે આપણે સાસરે જોડાઈ ન શકીએ, આપણે એ લોકોને એક્સેપ્ટ ન કરી શકીએ. મેં એવું નહોતું કર્યું. નાની ઉંમરથી જ બસ આજ મારું ઘર, આની જ અંદર મારે રહેવાનું, આ જ ઘરનો મારે વિકાસ કરવાનો અને આમાં જ <clears throat> મારે ધ્યાન આપવાનું છે. એટલે આ કામથી જ છે ને હું ભાગવાને બદલે એને મેં સ્વીકાર કરી લીધો હતો. અને જ્યારે કોઈ પણ પરિસ્થિતિનો સ્વીકાર કરી લઈએ એટલે એ પરિસ્થિતિથી આપને કોઈ દિવસ થાક ના લાગે. હાલમાં તમે લગભગ જુઓ તો 99.99% મારી દ્રષ્ટિએ એવું બનતું હોય છે કે દીકરી સાસરે જઈને એટલે સ્વાભાવિક છે કે માવતર બધાયને વાલા હોય, મને મારા માવતર એટલા જ વાલા હતા. પણ આપણે સાસરે ગયા છીએ તો એ પણ આપણું ઘર છે, એ પરિવાર પણ આપણો જ પરિવાર છે. અને થોડું ઘણું ખાટું મોરું થતું હોય છતાંય સ્વીકારી લેવું એ આપણી સમજદારી છે. તો સમજી જઈએ તો કામથી થાક ઓછો લાગે અને આપણી ઉપર જે જવાબદારી આવી છે એ જવાબદારી આપણે સારી રીતે સંભાળી શકીએ. બા પાસે જ બધોય વ્યવહાર હતો. હું જોબ કરતી. મારા મિસ્ટર જે છે એ 9 વર્ષ દુબઈ રહ્યા હતા. છોકરા બેય નાના હતા અને પછી ત્યાં સુધી હું ભણતી ને પછી હું જોબ કરતી. એ નોકરી કરું ને જે પૈસા આવે ને એ મારે બાને આપી દેવાના. પછી મારા ઘરવાળા જે વિદેશથી પૈસા મોકલે ને એ વ્યવહાર બા પાસે. પછી લગભગ બધું જ ઘણા વર્ષ સુધી બા પાસે જ બધું બા જ સંભાળતા. બધું પૈસા, ક્યાંય વ્યવહાર કરવા ક્યાંય જવું, અમારે ક્યાંય જવું હોય, મારે હું નોકરી કરતી ને છતાંય બા પાસે ક્યાંય જવું હોય ને ત્યારે મારે પૈસા માગવાના. મારો પગાર કેટલો છે, જેટલો થાય એટલો સીધે સીધો મારે બાને ઉપાડીને આપી દેવાનો અને એમાં અમારું ગુજરાન ચાલતું હતું. હાલની પરિસ્થિતિમાં નિર્માણ કેવું થાય છે કે વહુ નોકરી કરતી હોય તો એ એના પૈસા જે છે એ લગભગ વધારે પડતા એની પાસે રાખે. બધાયમાં આવું નથી હોતું, ક્યાંક ક્યાંક અંશે આવું બનતું હોય છે, પરંતુ આપણે સાસરે આવ્યા એટલે આપણે કમાતા હોઈએ તો આપણે આપણા પરિવાર માટે જ કમાતા હોઈએ, આપણા મા બાપ માટે જ કમાતા હોઈએ, આપણા સંતાનો માટે જ કમાતા હોઈએ અને દેવું એ આપણી ફરજ છે. આપણે ક્યારેક આપણા ખુદના માતા પિતા પણ વિકટ પરિસ્થિતિમાં હોય તો એની આપણે જન્મ આપ્યો છે, આવડા મોટા કર્યા છે, તો એનું પણ આપણે ધ્યાન રાખીએ. હું પણ રાખતી. મારા પપ્પા પાસે હું જ્યારે જ્યારે જતી ત્યારે ઘણું એને માટે હું ખાવાનું લઈ જતી. મારા બાપુજી બહુ ભોળા હતા અને અભણ હતા, એટલે બિચારાને 10-10ની થોડીક નોટો આપી દઈએ ને તો એ હરખાઈ જતા, એટલે એને પણ આપતી, આવું કરતી. એટલે આપણે કાંઈ કોઈ ના ન પાડતું હોય, પરંતુ એક આપણી જવાબદારી છે અને આપણે આપણું કરી અને સ્વીકારી લઈએ તો લગભગ વાંધો આવતો નથી. એટલે આ કારણ છે કે કાંઈ પણ કાર્ય હોય ને તો હું હસતે મોઢે કરું અને મેં મારું કરીને કામ કરું છું એટલે મને થાક લાગતો નથી. હાલો, આવજો, સીતારામ. બાને થઈ ગયું હવાર, વાગ્યા સાંજના 5. ઉઠ્યા, અત્યારે ચા પીધો. બપોરે મસ્ત જમી અને હુઈ ગયા હતા. વચ્ચે ઉઠ્યા તી વરિયાળીનું પાણી પીધું. કેટલા વાગ્યા બા? કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
હા.
કેટલા વાગ્યા? ઘડિયાળમાં કેટલા વાગ્યા?
વાગ્યા?
હા.
ક્યાં મેં આમાં ઘડિયાળ છે તો?
હવાર થયું? હવાર થયું કે હાંજ થઈ? હવાર પડ્યું કે હાંજ પડી?
મને નહીં.
બહુ નીંદર કરી આજે, બહુ નીંદર કરી.
હા.
હા, હજી જો અવાજ ને બહુ નથી બરાબર ખુલતો ને અંદર આમ ગરમીની કદાચ શરદી, અને ગરમીની શરદી પણ બાયણે નથી નીકળી. સેડા કે ઉધરસ કે કફ કે એવું કંઈ દેખાતું નથી, પણ અવાજમાં ને છે અસર.
બે જો જો અવાજ લાખી આઈ.
રાખી આય.
અવાજ હજી કોકરો છે.
હા, રાખી આય.
ગરમી પણ એટલી છે ને કે વાત જવા દ્યો. બે પંખા ચાલુ, એક ટેબલ પંખો ચાલુ, તોય દાદ નથી દેતી. કુલરથી સારો છે ને ટેબલ પંખો છે અમારે, બહુ જ સરસ પંખો છે. એટલી બધી હવાના રાતને તો એકદમ ઠંડી અમારે હવા થઈ જાય, રાતે વાંધો નથી આવતો. ટેબલ પંખો રાખીએ, બે પંખા ઘરની અંદર ચાલુ કરીએ, બારી બારણા બધાય ખુલ્લા રાખીએ. પણ ઉનાળો તો ઉનાળો જ છે, ગ્રીષ્મ ઋતુની અસર તો માણસને થવાની જ છે ને આ વખત હીટવેવ છે એટલે વધારે. નાઈ લીધું બાઈએ, નાઈ લીધું, નાઈને બેહાડ્યા એને. ઉઠા એટલે એને હવાર થઈ ગયું, ચા દે ને એટલે એને એમ કે હવાર થઈ ગયું. નવાઈ ગયું, નાઈ લીધું. ગરમી થાય, ગરમી થાય તમને ગરમી?
ગરમી.
હા, નાઈ રાખાય.
ગરમી.
બહુ ગરમી છે. બે પંખા છે તો જો નાઈ રહી, એક ખામો પંખો ફરે ઉપર પંખો.
નકાજી શિયાળામાં ગરમી હોય.
ઉનાળો છે બા, ઉનાળો છે, હિયારો નથી.
હા.
હા, જો એને ઈ આ વૃદ્ધોને બિચારાઓને હવાર હાઈન દી રાત.
ઉનાળો થાય.
હા, ઉનાળામાં ગરમી હોય ને, કઈ દી દહીંની કાંઈ ભાન છે, કાંઈ ખબર એને કાંઈ આ દુનિયામાં શું થાય, ક્યાં શું થયું, કાંઈ ખબર નથી. એટલે જ્યાં સુધી આપણે કામ કરી શકતા હોય ને ત્યાં સુધી જ આ દુનિયામાં જીવવાની જ ઓલી છે. બાકી જંજાળ ને આ ને તે પછી હવે કાંઈ નહીં, કોણ શું કરે, ક્યાં શું થયું. રાજકોટની અંદર ઓલા એમ ગેમ ઝોનની અંદર બિચારા 24 લોકો મૃત્યુ પામ્યા.
રાખ્યા.
આપણે બાને વાત કરીએ, હું સવારે કહેતી હતી બા આવું થયું, લે બિચારા કે હું વહી ગઈ હોત તો ને આપણું થોડું હાલે કોઈનું. લાખી આઈ, લાખી આઈ, ક્યાં લાખી આઈ?
હા.
હા હા, એ જો આંખો ઉપર ને હજી ખબર ઓલું છે, જાગી જાગીને મારી આંખોમાં હું થોથર ચડી ગઈશ. નીંદર ના થાય ને એટલે આપણી આંખોમાં હોજા ચડી જાય.
હા, અડધો વેલો.
અડધો કોણ બટકું ભરી ગયું? ને એને બટકું કોણ ભરી ગયું? કોને બટકું ભર્યું? અડધો વેડલો, એક આખો વેડલો. એ વેઢલામાં બટકું કેને ભર્યું? એ વેઢલામાં બટકું કેને ભર્યું?
હા.
કેને બટકું ભર્યું? તમે.
બાને ગાયત્રી મંત્ર આવડતો નથી, બિચારા બોલે મારી હારે, પણ એને કંઈ બહુ એટલી બધી જે જીભ છે ને આપણી જેટલી વળે નહીં, એટલે હું બોલતી તો હોય કે એક શ્લોક માધવ અષ્ટક બોલતી હોય, ભગવાન શ્રી કૃષ્ણના શ્લોક બોલતી હોય. ઓમ ના ના નથી બા.
છે
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બા છે ને, હા, એનું મગજ હવે ભગવાનમાં હોય જ નહીં, ટૂંકમાં એમ કહી દઈએ ને તો હાલે. આપણે સંભળાવીએ ને તો એના કાનમાં જાય, આજુબાજુ બાજુમાં સકારાત્મક ઉર્જા એની આસપાસ ફેરે રાખે. આપણે ભગવાનના જેટલા સ્મરણ કરીએ ને એટલા. જો કે મારું તો આખો દી ચાલુ જ હોય. એમાં એવું છે કે હું સંસ્કૃતની શિક્ષક છું, એટલે શ્લોક લગભગ મને બધા કડાકડ આવડતા હોય. આખો દિવસ વિદ્યાર્થીઓ હારે સંસ્કૃતમાં હોય, પછી ભણાવવાના શ્લોક થાય એટલે બધા શ્લોક તો મને આવડે જ છે, એટલે હું બોલતી હોય આખો દી બહાર. બિચારા હવે એને સમજ ના પડે ને, હવે એનો લવોય ન વરે, માંડ માંડ બોલી શકતા હોય, વૃદ્ધોને ન મેળાવે, પણ કાનમાં જાય તોય સારું, એનો જીવ ચંચળ થઈ જાય.
આજ પહેલે તો કુતિયાણે જાજુ રહી ગયું. રોકાણા.
હે, સામે વાળાને ક્યાં તો કુતિયાણે જાજાદી રોકાણા. એ કુતિયાણે નથી ગયા, એ કુતિયાણે નથી ગયા.
તો?
સુરત.
હા.
એ સુરત રીએ, સુરત.
સુરત છે?
હા, સુરત રીએ. એના બધા છોકરા ન્યા છે તો અહીંયા ન્યા જ વયા જાય ને.
કોણ?
આ શારદાબેન ના છોકરા ન્યા રીએ ને, એના છોકરા ન્યા રીએ બધાય, પાર્થ ને કિશન ને મીરા ને. અહીંયા તો એ બે એકલા હોય, અહીંયા તો બે એકલા રીએ. બાને બધી બહુ ઓલું આ વયું ગયું ને ઓલું આ વયું ગયું, ખબર હોય બધી, બહાર બેઠા હોય ને એટલે મગજ સારું કામ કરતો હોય તો બધાયની ખબર હોય. બધાય બધે જાય, બધાય બધે જાય, આપણે બે અહીં બેઠ્યું.
છોકરાઓ પાસે.
હા, છોકરા પાસે જાય. તમે નું ક્યાં જાય?
અમારો મોટો કેદી નો કહે, મમ્મી કચ્છમાં આવ, ઢીંગલી રમાડ્યા જેવડી છે, અમારે તો ગરમીનો બહુ માહોલ છે, તે આવવું નથી, ઢીંગલી હેરાન થાય, થોડાક દી રોકાઈ જાવ તમે ને મમ્મી પપ્પા બે. મેં કીધું બા એક મિનિટ મારા વિના નો રીએ, મૂકીને જાય તો મરી જાય. <laughs> બાઇકમાં છોકરા રમાડવાના નહીં હોય, બીજું હું બાને રમાડો.
હા, બેન.
હે બે જણીઓ મોજ કરીએ બે. આત્માને દુખી કરીને ક્યાં આત્માને સુખી કરવા જાવો? કોઈ દી સુખ ન પામીએ આપણે. આને મૂકીને ક્યાંય જઈએ ને, જાઓ જો રમાડવાની ઈચ્છા તો બધાને થતી હોય, નાના બાળકોને બધાને ગમતાય હોય. કોઈ એમ મનના અંદર કોઈને એમ થતું હોય કે નાના છોકરાને રમાડવાનું જરાય મન થાય આમ તેમ, પણ આ એનાથી નહીં નાનું છોકરું છે, અમારે મનસા છે ને એનાથી નહીં અમારે બા હાવ નાનું છે. એટલે આને
આજે નિહાળે ના જાવ.
હાંજ પડી ગઈ બા, હાંજ પડી ગઈ, હાંજ.
હા,
જો બાને હવારથી હોય કે નિહારે નથી જવું.
હવે ના જાવ.
હાંજ પડી ગઈ, 5 વાગ્યા, 5, હાંજના 5.
પાંચ થયા.
હા જો હવારથી બાને જો 5. હવાર નથી. બપોરે તમે શું ખાધું તું? બપોરે શું ખાધું તું?
હા, બપોરે હું ખાધું?
હા,
હું ખાધું?
શાક, દહીં, રોટલી, છાશ
હા
ખાધું તું ને બપોરે? બપોરે ખાધું તું ને? તો હાંજ પડે કે હવાર પડે?
હા.
એને મગજમાં જ નથી બાના કાંઈ. હવે બે એટલું સારું છે, ભગવાનની જ્યાં સુધી એના જિંદગીના દિવસો છે ત્યાં સુધી આપણી હારે વાતું કરશે, જિંદગી જેવી પૂર્ણ થઈ જાહે એટલે પૂરું. જો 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 ઘુમરી ખાઈ ગયો, ઘુમરી
હવે આ મગજ કામ ના કરે.
ઘુમરી ખાય, ઘુમરી. હવાર ને હાંજ ને રાત ને દીન, સાચી વાત ને?
આ એ હવાર છે,
હાંજ.
સાંજ છે.
હા, આવું છે જો ઘટપણ.
ઓલા જુવાનીના જોરની અંદર એટલા ઉપાડા લીધા હોય, એટલા ઉપાડા લીધા હોય, એટલા એની કોઈ એની સીમા ન હોય. હું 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 અંદર કરી ગયું ને માણસની અંદર, એ વૃદ્ધાવસ્થા જોઈએ ને એટલે આપણું હું ભાંગી જાય બધું, કે આપણી આ જ પરિસ્થિતિ. અમારા બાના તો બહુ પુણ્ય હારા છે કે હાથ પગ હાલે, વાંધો નથી. અને સૌથી મોટું એનું સુખ ઈ છે કે અમે સેવા કરવાવાળા બે જણા છીએ. બે જણા બિચારો ઓલોય થાયકો પાયકો હોય, રાતે હું થાકું તો ઉઠાડું કે થોડીક વાર બેહો, તો હું એકલી મને કંટાળો ચડે પછી, તો એ સેવા કરે. પુરુષો સેવા ન કરે, ઓછા કરે. બાના પુણ્ય હારા છે. આપણા તો કેવા હાલ થાય એ આપને ખબર નથી. એટલે અંદરથી છે ને હું નામની ચીજ કાઢી નાખીએ જેટલી વહેલી ને એટલી સારી, કારણ કે ધન દોલત સત્તા સંપત્તિ કાંઈ કામનું જ નથી. પથારીમાં પડી ગયા પછી આપણા જ હાથ પગ આપણે ઉપાડી ન શકતા હોય તો એ જિંદગી કામની હું? ગમે એટલા કરોડો રૂપિયા હોય. પેલું સુખ એ જાતે નરિયા છે. આપણે સરસ મજાનું છે કે માણસના જીવનની અંદર પેલું સુખ છે ને એ જીવન આપણું આ નિરોગી હોય છે. સાચી વાત ને? સાચી વાત ને કંકુડી? સીતારામ બા, સીતારામ.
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 રાધે શ્યામ.
રાધે શ્યામ. હાથ પગ ક્યાં પગ રાખ્યો છે ને ત્યાં પગ રાખીને મારી પાસે બેહે. આવી માયા આ મારી અંદર આટલી એની અંદર માયા છે અને હવે હું આને દુઃખી કરું તો હું એકેય ભવની અંદર સુખી ન થાઉં. ઘણાય સલાહ આપતા હોય, આમ કરાય, આમ કરાય, આમ કરાય, આમ કરાય, પણ ન થાય. આપણે માણસ છીએ, દુઃખ ન આપી શકીએ કોઈને. હું વિચારો?
હા.
હું વિચારો તમે? હું વિચારો?
હા.
હું વિચારો હું?
હોલી.
તમે હું વિચાર હું કરો?
હા.
હા, કાંઈ વિચારો?
હા.
બિચારા સાંભળે. મારા પગ ઉપર ધીમે ધીમે પગ ઠપક ઠપક મારે. હાલો હવે આવજો, સીતારામ સીતારામ, આવજો આવજો, સીતારામ.